નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ફેંગલ ચક્રવાતને કારણે છેલ્લા કેટલાક દિવસોથી તમિલનાડુમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદને કારણે પુડુચેરી અને કરાઈકલની તમામ સરકારી અને ખાનગી શાળાઓ અને કોલેજોમાં આજે રજા જાહેર કરવામાં આવી છે. હાલમાં દેશભરના હવામાનમાં સતત પલટો આવી રહ્યો છે. ઉત્તર ભારતમાં ઠંડી વધી રહી છે ત્યારે બંગાળની ખાડીમાં સર્જાયેલું ડીપ પ્રેશર વાવાઝોડામાં પલટાઈ જશે. ભારતીય હવામાન વિભાગે ચક્રવાત ફેંગલને લઈને એલર્ટ જાહેર કર્યું છે. બંગાળની ખાડીના દક્ષિણ પશ્ચિમ અને શ્રીલંકાના દરિયાકાંઠે પવનની ઝડપ 60થી 70 કિલોમીટર પ્રતિ કલાકથી વધીને 80 કિમી પ્રતિ કલાક થવાની શક્યતા છે. સવાર સુધી બંગાળની ખાડીના દક્ષિણ પશ્ચિમમાં 65થી 75 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, જે પછીથી વધીને 85 કિમી પ્રતિ કલાક થઈ શકે છે. આગામી 3 દિવસ અમદાવાદમાં તાપમાનમાં 1 ડિગ્રીનો ફેરફાર થઈ શકે છે. અમદાવાદમાં 15.9 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગામી 3 દિવસ બાદ તાપમાનમાં ઘટાડો થતાં ઠંડી વધશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે 1થી 2 ડિગ્રી તાપમાન ઘટી શકે છે. હાલ પૂર્વીય પવનો ફૂંકાતા હવામાનમાં વધુ ફેરફાર થવાની શક્યતા નહિવત છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યમાં ઠંડીનું જોર વધશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ઠંડીનું જોર વધશે. 2 ડિસેમ્બરથી બંગાળની ખાડીમાં વધુ એક ચક્રવાત આવશે, તો 15થી 17 ડિસેમ્બરમાં ગુજરાતમાં વાદળવાયુ આવવાની શક્યતા છે. 22 ડિસેમ્બરથી ભારતના ઉત્તરીય પર્વત પ્રદેશોમાં હિમવત વર્ષા થશે. 28 ડિસેમ્બરથી ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડશે. ગુજરાતના ઘણા ભાગોમાં 30 નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં વાદળોના કારણે ઠંડી ઓછી અનુભવાય તેવી પણ આગાહી કરી છે. ગુજરાતના ભાગોમાં ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાશે, જેના કારણે ગાત્રો થીજવતી ઠંડી 22 ડિસેમ્બર બાદ આવી શકે છે.